સુરત મહાનગરપાલિકા દ્વારા સોલાર પેનલથી વીજ ઉત્પાદનમાં અગ્રેસરતા દાખવી સાહીઠ ટકા વીજ ઉત્પાદન કરવામાં આવ્યું છે.
રિન્યુઅલ એનર્જી તરફ જવું ખૂબ જ મહત્વનું બની રહ્યું છે. વીજળીનો જે રીતે ઉપયોગ થઈ રહ્યો છે તેને જોતા આવનારા દિવસોમાં હજુ પણ વીજ ઉત્પાદન કરવાની ખાસ ફરજ પડે તેમ છે. જ્યારે તેના વિવિધ વિકલ્પોના ઉપયોગ કરીને આગળ વધવાનો સમય છે, તે પાલિકા વીજળીની બચત સાથે વીજ ખર્ચમાં ઘટાડો કરવા કમર કસી રહી છે. વાર્ષિક ધોરણે થઈ રહેલો રૂપિયા બસો કરોડનો વીજ ખર્ચ કેવી રીતે ઘટાડી શકાય તે માટે સતત મથામણ ચાલી રહી છે. તેમાં પાલિકાએ ચોસઠ કરોડ બચાવ્યા છે. સુરત મહાનગરપાલિકાએ રિન્યુએબલ એનર્જીના અંતર્ગત જે પ્રોજેક્ટોને આવરી લીધા છે તેમાં સૌથી વધુ સફળતા સુએઝ પમ્પિંગ સ્ટેશનમાં લગાવવામાં આવેલા સોલાર પેનલ અને વિન્ડ પાવર હાઇબ્રિડથી મળી રહી છે. રાંદેર, વરાછા, ઉધના અને ઉમરા નોર્થ સુએઝ પમ્પિંગ સ્ટેશન પાલિકાને સૌથી વધુ વીજળી જનરેટ કરી આપતું સ્ટેશન બની ચૂક્યું છે. ઉમરા નોર્થ એસપીએસના વીજ વપરાશ સામે બ્યાસી પોઈન્ટ અડસઠ ટકા વીજળી જનરેટ થઈ રહી છે, જે રિન્યુએબલ એનર્જીથી વીજળી જનરેટ કરતી તમામ સાઠ સાઠમાં અવ્વલ નંબરે નોંધાય છે. ભવિષ્યના પ્લાનિંગ માટે અત્યારથી જ રિન્યુએબલ એનર્જીથી વીજળી મેળવવા દૂર સુધી નજર દોડાવાઈ રહી છે. આ પ્રયોગથી પાલિકાને સોલાર અને વિન્ડ પાવરથી પાલિકા સૌથી વધુ વીજળી જનરેટ કરવાનો પ્રયોગ સફળ રહ્યો છે. સુરત મહાનગરપાલિકાના અધિકારી કે એસ ખટવાણીએ જણાવ્યું હતું કે રિન્યુએબલ વીજ ઉત્પાદન કરવામાં પાલિકાને તબક્કાવાર સફળતા મળી રહી છે. સોલાર એન્ડ વિન્ડ પાવરથી પાલિકા વપરાશના પાંત્રીસ ટકા ઇલેક્ટ્રિસિટી જનરેટ કરી રહી છે.
હું પહેલાં સુરત શહેરની વાત કરું તો સુરત શહેરમાં અત્યારે દર વર્ષે લગભગ એક હજાર કરોડથી ઉપર યુનિટનો વપરાશ છે દર વર્ષે. તો એમાં અંદાજે દસ ટકા જે છે સુરત શહેરમાં રિન્યુએબલથી આવે છે, એ બહુ ગૌરવની વાત છે. અને બે હજાર ઉનત્રીસથી સુધી અમારો લક્ષ્ય છે કે એ જે હિસ્સેદારી છે દસ ટકા આજની તારીખમાં, એને અમે પચીસ ટકા સુધી પહોંચાડવાનું લક્ષ્ય છે. એ લક્ષ્યને હાંસિલ કરવા માટે અમારે તમામ જે ઇન્ડસ્ટ્રીઝ છે, ચેમ્બર ઓફ કોમર્સ છે, ઇન્ડસ્ટ્રીઝમાં ખટોદરા, પાંડેસરા, ઉધના, કતારગામ આ બધાનો સહકાર લેવું પડે, એના માટે પણ અમે પ્લાનિંગ કરી છે. ચેમ્બર ઓફ કોમર્સને પણ વાત કરી છે. એટલે એ રીતે અમે આગળ વધીશું તો સુરત શહેરમાં સોલર પાવર પ્લાન્ટનો પોટેન્શિયલ લગભગ પાંચસો મેગાવાટ છે, જે પૈકી અમે લગભગ બસો મેગાવાટ અત્યારે પૂરો કર્યો છે. બાકીનો ત્રણસો મેગાવાટ આ બધા ઇન્ડસ્ટ્રીઓ આગળ આવશે તો અમે સો ટકા એને હાંસલ કરીશું. એ સુરત બાબતની વાત થઈ. સુરત મહાનગરપાલિકાની વાત કરીએ તો અમારો દર વર્ષે જે વપરાશ છે લગભગ અઠ્ઠાવીસ કરોડ દર વર્ષે વપરાશ છે અઠ્ઠાવીસ કરોડનો, અને એમાં પેંત્રીસ ટકા જે છે રિન્યુએબલથી આવે છે અને એને પચાસ ટકા સુધી લઈ જવા માટે આવનાર બે વર્ષમાં અમે પૂરો કરી દઈશું. આ વર્ષે જ પણ અમે બાર મેગાવાટના ઓર્ડર આપેલા છે, જે આ વર્ષે પૂરો થશે. સવાલ એ છે કે અત્યારે વીજળીનું બિલ જે છે લગભગ બસો કરોડની આજુબાજુ આવે છે અને ટોટલ રેવન્યુ જે એક્સપેન્ડિચર છે કોર્પોરેશનમાં, એની વીજળી બિલનો જે ખર્ચો છે એ લગભગ સાત ટકાની હિસ્સેદારી છે. કારણ કે સાત ટકાની હિસ્સેદારી છે એટલે એના ઉપર અમારે ધ્યાન આપવું અત્યંત જરૂરી છે.
આમ સુરત મહાનગરપાલિકા કચેરી દ્વારા zone office, water treatment plant, sewage pumping station, પાણીની ટાંકીઓ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓ, સ્મીમેર હોસ્પિટલની પાલિકાની મુખ્ય કચેરીએ સોલર પ્લાન્ટ તથા કેટલાક સ્થળોએ વિન્ડ પાવરના માધ્યમથી વીજળી ઉત્પન્ન કરવામાં આવી રહી છે. સાઠમાંથી અગિયાર ઇમારતોમાં પ્રોજેક્ટમાં કરવામાં આવશે તેવો પ્રયોગ સૌથી વધુ પુરવાર સાબિત થયો છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.